શ્રાવણ માસ એ ભગવાન શિવને સમર્પિત છે. આ માસમાં ભોળાનાથની વિશેષ પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભોળાનાથ ખૂબ જ સરળ ઉપાયોથી પણ જલ્દી ખુશ થઈ જાય છે. આ માસમાં ભગવાન શિવની પૂજા કરવી અને તેનાથી સંબંધિત કેટલાક ખાસ ઉપાયો ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. પુરાણો અનુસાર શિવલિંગ પર કેટલીક ખાસ વસ્તુઓ ચઢાવવાથી ભોળાનાથ જલ્દી જ પ્રસન્ન થઈ જાય છે. તો ચાલો આજે શિવપ્રિય કાળા તલના કયા ઉપાયો કરવા જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુ રસ્ફુરત દિગંત સંતતિ પ્રમોદમાન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ રુદ્રાદપી ક્વચિત દિગંબરે મનો વિનોદ મેતુ વાસ્તુની. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે વાત કરવી છે કાળા તલ વિશે. મિત્રો, તલના બે પ્રકાર છે, એક સફેદ તલ અને એક કાળા તલ. સફેદ તલ વિશે તો આપણે બધા સૌ જાણીએ છીએ, પણ કાળા તલ શિવજીને કેમ વધારે પ્રિય છે? સફેદ તલનો ઉપયોગ ખાસ કરીને હવનમાં, જ્યારે પિતૃનું શ્રાદ્ધ હોય એની અંદર શ્વેત તિલહ, પણ જ્યારે કાળા તલની વાત કરવામાં આવે ત્યારે કાળા તલ શિવજીને અર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. જ્યારે શિવજીની પૂજા હોય કે શિવજીનું હવન હોય કે લઘુરુદ્ર હોય કે હોમાત્મક લઘુરુદ્ર હોય તો કાળા તલનું વિશેષ મહત્વ અહીંયા બની જાય છે. તો દર્શક મિત્રો, કાળા તલને હોમવાથી, કાળા તલને શિવજી ઉપર અર્પણ કરવાથી એનાથી ફાયદો શું થાય છે? મિત્રો, એવું કહેવાય છે કે શિવજીને અમુક વસ્તુઓ બહુ પ્રિય છે. ભગવાન શિવજીની ચોઈસ, શિવજીને અમુક વસ્તુ બહુ પ્રિય હોય. જેમ કે કોઈ માણસ હોય તો એને ખાવાનું કંઈક એને ભાવતું હોય, કોઈક અત્તર એને સરસ મજાનું, કોઈ સારા કપડાં પહેરવાનો શોખ હોય, માણસની અલગ અલગ ચોઈસ હોઈ શકે. તો ભગવાન શિવજીને કઈ કઈ વસ્તુ ગમે છે એમાંથી એક વસ્તુ છે કાળા તલ. આમ તો ભસ્મ ગમે, રુદ્રાક્ષની માલા ગમે, શિવજીને ધતુરાનું ફૂલ ગમે, ભાંગનો પ્રસાદ ગમે, પણ ભગવાન શિવજીને જ્યારે તલની વાત કરવામાં આવે તો કૃષ્ણ તિલહ, કૃષ્ણ તિલ કહેતા તલ, કૃષ્ણ કહેતા કાળા, કાળા તલ શિવજીને બહુ જ પ્રિય છે. અને ભગવાન Bholenath ને જો તમારે હવનથી પ્રસન્ન કરવા હોય તો તમારે કાળા તલની આહુતિ અર્પણ કરવાની હવન કુંડમાં મૃગી મુદ્રા દ્વારા આમ લેવાની અને મહાદેવજીનો મંત્ર બોલી અને શિવજીને અર્પણ કરી સ્વાહા બોલીને અર્પણ કરવાની. મતલબ તલની આહુતિ આપવાથી, કાળા તલની આહુતિ આપવાથી લક્ષ્મીવાન ભવા. લક્ષ્મીવાન ધનવાન થવું હોય ને તો તલની આહુતિ વધારે લેવાની. દ્રવ્યનું પણ મહત્વ છે. ઘણી વખત આપણે જવ અને તલ, જવ તલ હવનમાં હોમીએ છીએ. જવની આહુતિ, તલની આહુતિ, ઘીની આહુતિ, ભાતની આહુતિ, વિશેષ દ્રવ્યોની આહુતિઓ આપણે હવન સામગ્રીની આહુતિ બધું આપતા હોઈએ છીએ. પણ એમાંય લખ્યું છે, જવ અને તલની વાત કરીએ તો જવ હવનમાં હોમવામાં ચોક્કસ આવે છે, પણ વિશેષ માત્રામાં જો જવને આહુતિ આપવામાં આવે, તલ કરતાં વિશેષ જો જવની આહુતિ આપવામાં આવે તો તે ઘરમાં દરિદ્રતા આવે છે. પણ જો એની જગ્યાએ તલને વધારે હોમવામાં આવે અથવા તલની જ આહુતિ આપવામાં આવે તો લક્ષ્મીવાન ભવ, એના ઘરમાં લક્ષ્મીજી આવે છે એવું શાસ્ત્રમાં લખેલું છે. બીજું, ભગવાન શિવજીની ઉપર જો તમારે તર્પણ અથવા અભિષેક કરવો હોય તો કલશમાં પાણી ભરી અને એક કલશની અંદર કાળા તલ થોડા અંદર પધરાઈ દેવા અને એમાં કાળા તલ થોડા લઈ અને ભગવાન શિવજીનો મંત્ર બોલી મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કરો વધારે બોલીને અંદર તલના દાણા નાખી દેવા અને પછી એ તલ અને જલ મિશ્રણ કરી અને શિવજીની ઉપર અભિષેક કરો. શિવજી બહુ પ્રસન્ન. કાળા તલથી વાનગી બનાવીને ભગવાન શિવજીને જમાડવાથી પણ શિવજી પ્રસન્ન થાય છે અને પોતે જમવાથી પણ કલ્યાણ થાય છે. શિયાળો મહિનો, શિયાળો જ્યારે આવે ને ત્યારે આપણે બધા કાળા તલની ચીકી કે કચરિયું બનાવીને આપણે ખાતા હોઈએ છીએ. કેમ કે તલમાં તેલ નીકળે છે ને એ તેલ શરીર માટે, તલનું તેલ શરીર માટે બહુ જ ફાયદાકારક હોય છે. શરીરને મજબૂત કરે છે. શરીર ઉપર તેલનું માલિશ કરવાથી શરીર એકદમ રૂષ્ટ અને પુષ્ટ રહે છે. શિવજીને પણ કાળા તલની વાનગી બનાવી, કાળા તલનો કોઈ પ્રસાદ બનાવીને શિવજીને અર્પણ કરવામાં આવે તો શિવજી વિશેષ કૃપા વરસાવે છે. એવું કહેવાય છે કે મનોકામનાની પૂર્તિ, મનુષ્યની મનોકામના પૂર્ણ કરવી હોય ને તો કાળા તલ લેવા અને ભગવાન શિવજીનો કોઈ એક મંત્ર પકડી લેવો અને એ મંત્ર 1.25 લાખ મંત્ર 1.25 લાખ વાર બોલવાનો અને એક એક તલ ભગવાન શિવજીને અર્પણ કરવાનો. એક તલનો દાણો લેવાનો, મંત્ર લેવાનો. જેમ કે કોઈ નાનો મંત્ર લઈ લીધો તમે, ઓમ મહારુદ્રાય નમઃ, ઓમ મહારુદ્રાય નમઃ અથવા ઓમ નમઃ શિવાય કે કોઈ પણ મંત્ર, અને એક એક બોલીને શિવજીને અર્પણ કરો. એમ 1.25 લાખ તલ કાળા અર્પણ કરવાથી મનુષ્યની મનોકામના પૂર્ણ થાય છે.
ભગવાન શિવજીને કાળા તલ આ રીતે તમે અર્પણ કરો છો પ્રગતિ માટે, 1.25 લાખ જે મેં કહ્યું તે, એમાં એક એક દાણો જ અર્પણ કરવાનો, એક દાણો લેવાનો. તલ બહુ નાના હોય એટલે આમ ચપટી ભરીને એક સાથે આમ વધારે નહીં નાખવાના, નહીં તો 1.25 લાખ ઘડીકમાં પતી જાય. પણ એ રીતે નહીં, એક સિસ્ટમ છે કે એક દાણો લઈ શિવજીની ઉપર અર્પણ કરો, અથવા શિવજીની ઉપર સમજો કે શિવલિંગ ઉપર તમારે તલનો એક કાળા તલનો પર્વત બને એ રીતે આકૃતિ બનાવો. શિવજીની ઉપર એક તલનો દાણો થોડોક એવું હોય ને તો થોડીક પાણીવાળું મિશ્રણ કરશો તો તલ જે છે ધીરે ધીરે ચોટશે. શિવજીની મસ્તક ઉપર તલનો પર્વત બને, જેમ કોઈ વ્યક્તિના મસ્તક ઉપર આપણે સમજો મુગટ પહેરાવીએ છીએ અને મુગટથી વ્યક્તિની જે શોભા વધે છે, તે રીતે ભગવાન શિવજીને જો તમે એક એક તલ ભગવાનની ઉપર અર્પણ કરીને, ચાહે 1.25 લાખ મંત્રનું અનુષ્ઠાન લઈ શકાય, એનાથી ઓછા મંત્ર પણ લઈ શકાય, પણ કાળા તલ શિવજીને અર્પણ કરો મસ્તક ઉપર ને એમાં જો તલનો પર્વત બને શિવજીના મસ્તક ઉપર, તો એનાથી મહાદેવજી બહુ જ પ્રસન્ન થાય છે. જેમાં તલ કદાચ કોરા હોય અથવા થોડા મોયેલા હોય તો જલ્દીથી ચોંટી જતા હોય છે, કોરા હોય તો જલ્દીથી એ છૂટા પડી જતા હોય છે. તો આ બાબતનું ધ્યાન રાખવાનું. બીજા નંબરની વાત કે ભગવાન શિવજીને જો તમે કાળા તલ દ્વારા કાળા તલનું તેલનું અભિષેક ખાલી કરવામાં આવે છે તો પણ શિવજીની કૃપા મળે છે. મતલબ તેલ, કાળા તલના અનેક પ્રયોગ બતાવ્યા મેં. આહુતિ આપીને કૃપા મેળવી શકો, અભિષેક કરીને મેળવી શકો, તમે ભગવાનને તલનો પ્રસાદ બનાવી દે અથવા શિવજીની ઉપર તલનો પર્વત બનાવીને પણ મહાદેવજીની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. અને કાળા તલનું તેલ હોય તો એ પણ શિવજીને અર્પણ કરી શકાય. આનાથી ફાયદા શું? તો શિવજી કાળા તલનો જે મનુષ્ય ઉપયોગ કરે છે એને ધનનું આગમન તો થાય છે, પણ મુસીબત, બહુ બધી મુસીબત હોય તો એ મુસીબતોમાંથી ટાળે છે. કેમ કે ત્રાહિમામ શરણાગતમ શબ્દ વાપરવામાં આવે છે. ત્રાહિમામ, જે વ્યક્તિ અનેક મુસીબતથી ત્રાહિમામ થયો હોય, તકલીફમાં આવ્યો હોય અને શિવજીના શરણાગતમ, શિવજીના શરણમાં જાય છે, મૃત્યુંજયના શરણમાં જાય છે. કેમ કે મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ. અને ચાહે ગમે તેવા સંકટ હોય, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જન્મ અને મૃત્યુ માં મનુષ્ય ફસાયો હોય તો પણ આ કાળા તલનો ઉપાયથી વ્યક્તિને પીડિતમ કર્મ બંધન, એ બધા કર્મના બંધનમાંથી મુક્તિ પ્રદાન કરે છે. તો શિવજીના કાળા તલનો મહિમા શાસ્ત્રમાં બહુ જ વિશેષ રહેલો છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને કાળા તલ વિશે આપી છે અને આવી જ એક એક વસ્તુ, એક એક દ્રવ્ય ઉપર શ્રાવણ મહિનાની અંદર આપણે ચર્ચા કરીશું અને ઉપાયો આપણે જાણીશું અને શ્રેષ્ઠ ઉપાયો કરીશું જેનાથી આપણું કલ્યાણ થાય. મને આપી દો હવે દર્શક મિત્રો રજા. જય ભગવાન.